બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની પ્રથમ પાટ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં નવા રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી હતી જે શોભાયાત્રા જવાહર ચોક મહાવીર બજાર કાજીવાસ જૂનીગંજ બજાર મહાલક્ષ્મી માતાના મંદિર પાસેથી જૂની નગરપાલિકા પાસેથી હનુમાન ચોક થઈને પરત નવા રામજી મંદિર ફરી હતી આ શોભાયાત્રામાં ટ્રેક્ટર ઘોડા ડીજે બેન્ડ નાસિક ઢોલ સહિતના વિવિધ પાત્રો ભજવવામાં આવ્યા હતા આ શોભાયાત્રામાં સંત શ્રી રામલખનદાસ બાપુ ચાડા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર શૈલેષભાઈ પટેલ આંબાભાઈ સોલંકી પથુસિંહ રાજપૂત અજયભાઈ ઓઝા ભેમજીભાઈ પટેલ ઈશ્વરભાઈ પટેલ રમેશભાઈ રાજપૂત કાશીરામભાઈ પુરોહિત વિનોદભાઈ પટેલ પ્રવીણસિંહ ચૌહાણ ડોક્ટર રિતેશભાઈ પ્રજાપતિ રવિન્દ્ર ચૌધરી સહિતના આગેવાનો અને શ્રીરામ સેવા સમિતિના સભ્યોને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા આ શોભાયાત્રાનું આયોજન શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ પરમાર સમિતિના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં શોભાયાત્રામાં ડીવાયએસપીએસએમ વારોતરિયા પીઆઈ અને સીપી ચૌધરી સહિતના પોલીસ જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આ શોભાયાત્રામાં લીંબુ શરબત ઠંડુ પાણી ઠંડા છાસના કેમ્પ યોજવામાં આવ્યા હતા અને આ શોભાયાત્રા શાંતિ પૂર્વક આજે પૂર્ણ થઈ હતી ઉલ્લેખનીય છે કે થરાદના નવા મંદિર ખાતે નવમીના દિવસે ભગવાન શ્રી રામની ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત ડીડી રાજપૂત સહિતના આગેવાનો એક સાથે આરતી ઉતારી હતી અયોધ્યામાં પ્રભુ શ્રી રામના ભવ્ય મંદિરના નિર્માણ અને પ્રતિષ્ઠા પછી પહેલી રામનવમી છે એ પૂરા દેશની અંદર દરેક જગ્યાએ ફરી જાણે પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય તે જ પ્રમાણે આજે રામનવમી પૂરો દેશ ઉજવી રહ્યો છે તમામ ગુજરાતીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ રામનવમીની શુભકામનાઓ આજે આપણા થરાદની અંદર પણ પ્રભુ શ્રી રામની મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની ભવ્ય શોભા યાત્રા નીકળી આરતીથી એની શરૂઆત કરી તમામ થરાદવાસીઓને પણ હૃદયપૂર્વક રામનવમી જય શ્રી રામ મિત્રો સમગ્ર દેશમાં આજે રામનવમીની ધામધૂમની ઉજવણી થઈ રહી યોધ્યા ખાતે પણ રામલાની પ્રાણ પ્રતિષ્ઠા દેશના લોકલ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયા કે થરાજ ખાતે પણ અમારા રામજી મંદિરનું નવનિર્માણ થયા પછી રામનવમીના દિવસે અછાઢી બીજી તો અમે રામજી મંદિરથી દર સાલે યાત્રા કાઢ્યા છે પણ રામનવમી માટેની આ પ્રથમ યાત્રા થરાદ ખાતે પણ મિત્રો થઈ રહી છે સમગ્ર દેશમાં જે રામનવમીનો મહિમા છે રામ ભગવાનનો મહિમા છે અને રામ જે રીતે બેસતા વર્તા દિવસે વનવાદ કરીને ત્યારે વધાર્યા અને એમને જે રીતે બેસાડ્યા હતા સીયાત્રા રૂપિયા એ જ રામ રાજ્યની સ્થાપના કરવા માટે જ્યારે યોધ્યા ખાતે રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી આજે અયોધ્યા ખાતે પણ જે મિત્રો રામનવમીનું પૂજન અર્ચન અને સમગ્ર દેશમાં આપણે તો મિત્રો રામનવમીના દિવસે નરેશ્વરી માતાના મંદિરમાં પણ પરમવંદનીય પ્રાતકાલીન ક્રાંતિકારી સાંજ સત્યનારાયણની બાપજીના સાનિધ્યમાં સુઈગામ ગામ ખાતે પણ મિત્રો રામનવમીની ઉજવણી કરીએ છીએ ખરાજ ખાતે પણ મોટા મિશ્રા ટાંગડા લાખણી અને ચંદવાડા આ ગામો પણ રામનવમીની ઉજવણી થાય છે અને આજે જ્યારે સરાતની ધર્મ ધરાવ ઉપર આજે રામજી મંદિરમાં જે આરતી રામલલાની કરી અને રામજી મંદિરમાંથી જ્યારે આજે બીજો એની આ યાત્રા નીકળી રહી છે ત્યારે આ વિસ્તાર ઉપર આ ભૂમિ ઉપર સમગ્ર પંથક ઉપર શ્રી રામ ભગવાન બધાના ઉપર એવા શિવરાજ ઉતારે કે આ ભૂમિ બધાના કરતાં આગળ નીકળે આવતીકાલની પેઢીનું ભવિષ્ય પણ ખૂબ ઉજ્જવળ બને અને આપણને બધાને મારા મહિલાઓ ખેડૂતો ગરીબો યુવાનો તમામ પ્રજાજનોનું ભલું થાય અને આ પંથક હરિયાળો બને અને સમગ્ર વિશ્વમાં નરેન્દ્ર મોદીનો જે રીતે દેશ અને દુનિયામાં ડંકો વાગે છે એ રીતે નરેન્દ્ર મોદીના નામે આ વિસ્તારમાંથી પણ આ ભૂલી હરિયાળી બને એ જ મિત્રો રામની શુભેચ્છાઓ હોય અને રામ મંદિર થકી ત્યારે રામ ભગવાન આપણા બધાના ઉપર આશીર્વાદ આપે એવી ભગવાનને પ્રાર્થના બોલો શ્રી કષ્ટ કરૈયા લાલ કી